Surendranagar સંયુક્ત નગરપાલિકા કચેરીએ સફાઈ કામદારો એકઠા થયા હતા. મહાનગરપાલિકા બને તે પહેલા સફાઈ કામદારોના પડતર પ્રશ્નો હલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા હેઠળ કોન્ટ્રાક્ટ બેઝના સફાઈ કામદારોને 2 મહિનાથી ચડત પગાર ચૂકવવામાં ન આવતા તેમજ કામદારોને ગેરકાયદેસર રીતે છૂટા કરી દેવા બાબતે ઉગ્ર રજૂઆત પણ કામદારો દ્વારા કરવામાં આવી છે. ત્યારે મહાનગરપાલિકા જાહેર થાય ત્યારે જૂના કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓની ભરતી કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
મારું નામ કલ્યાણભાઈ રામજીભાઈ વાઘેલા. હું નિવૃત્ત કર્મચારી અને બીજા નંબરમાં કે 2016થી અમને કાયમીનો દરજ્જો આપેલ છે, ઓર્ડર આપેલા, તો હજી સુધી હાથમાં પગાર પણ કે અમને કોઈ પણ લાભ મળ્યા નથી. અને આજ સુધીની અંદર અમારા માણસોને માથે પાછલા ધોવાય એવી રીતે અમારે કરે છે, ઘડીક થાય હડતાલ પડાવે છે અને આમ કરે, કોઈ જવાબ દેતા નથી નગરપાલિકા. અને મહાનગરપાલિકા બને તો અમને એવા લાભ મળે કે ભાઈ અમારે જેથી કરીને અમારું ગુજરાન હાલે. અને બીજા નંબરમાં કે જે કંઈ રોજમદાર કર્મચારી છે એમને સમાવેશ કરી લે મહાનગરપાલિકાની અંદર, એવી અમારી માંગણી છે.
મારું નામ ચંદ્રિકાબેન નિલેશભાઈ વાઘેલા છે અને કોન્ટ્રાક્ટ બેઝમાં 20 વર્ષથી નોકરી કરવી છે અને અમે 300 કામદાર છીએ, પણ અમે હજી સુધી રોજમદારમાં નથી થયા અથવા અમારો કાયમી પગાર વધારો નથી થયો. તો જો મહાનગરપાલિકા બનવા જતું હોય તો અમારે નગરપાલિકામાં ભરતી કરવા એવી અમારી અપેક્ષા છે. કહેવામાં આવે છે કે નગરપાલિકામાં અમારી સમાવેશ કરવામાં આવે.
મારું નામ મયુર પાટડિયા છે. અમે ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ યુનિયન ચલાવીએ છીએ. અમારા યુનિયનની અંદર 350થી પણ વધુ સફાઈ કામદારો જોડાયેલા છે. આજ રોજ અમે ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્ર આપ્યું છે, જેની અંદર આગામી સમયમાં મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, જેમાં છેલ્લા 2007થી જે 10 વર્ષથી પણ વધુ સમયથી સફાઈ કામદારો કામ કરી રહ્યા છે કોન્ટ્રાક્ટ બેઝમાં, તે તમામ કામદારોનો મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવે. 2016ની અંદર જે સફાઈ કામદારો કાયમી કર્યા છે તેને કાયમીના લાભો આપવામાં નથી આવતા, તે તમામ કામોને કાયમીના લાભો આપવામાં આવે, સાતમા પગાર પંચનો અમલ કરવામાં આવે. તેમજ વિવિધ અમારી જે પડતર માંગણીઓ છે તેને લઈને આજે અમે ચીફ ઓફિસરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને આગામી સમયમાં અમે કમિશનર આવશે ત્યારે પણ અમારું શક્તિ પ્રદર્શન કરીશું.